દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝની અવળવાણી. દર્શક મિત્રો, આજના એપિસોડમાં આપણે હાલમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના મંડળ પ્રમુખોના નામોની જે જાહેરાત કરવામાં આવી છે તેની ચર્ચા કરવાના છે અને આ ચર્ચા એ જંબુસર વિધાનસભાના નવા મંડળ પ્રમુખોની નિમણૂક સંદર્ભમાં કરવાના છે. જંબુસર વિધાનસભાના ચાર મંડળોમાં નિમાયેલા નવા ચાર પ્રમુખોમાં ધારાસભ્યોની પસંદગીની નિમણૂક કેટલી થઈ અને કેટલી ના થઈ, કેમ થઈ અને કેમ ના થઈ ના મુદ્દાની ચર્ચા કરવાના છે. નિહાળો આલાપ ન્યૂઝની અવળવાણી. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષ કરતા વધારે સમયથી ગુજરાતમાં શાસનમાં છે અને પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું દેશમાં શાસન છે. ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખોની નિમણૂક એ દર 3 વર્ષે થતી હોય છે અને એની મુદત પૂર્ણ થાય એટલે એ નિમણૂક કરવામાં આવતી હોય છે. ચાલુ સંગઠન પર્વ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ પોતાના મંડળ પ્રમુખો માટેની મહત્તમ આયુ મર્યાદા 40 વર્ષ અને વધુમાં વધુ 45 વર્ષ નક્કી કરી હતી, જોકે જેનો અધિકાર એ ચૂંટણી અધિકારીને આપ્યો હતો. અને આ ચૂંટણી અધિકારીઓની દરેક જિલ્લાવાર નિમણૂકો પણ કરવામાં આવી હતી અને એ ચૂંટણી અધિકારીઓએ આ સંગઠન પર્વના મંડળના પ્રમુખોની નિમણૂક કરવાની હતી. પરંતુ સામાન્ય રીતે પરંપરા એવી છે કે ભારતીય જનતા પાર્ટીના મત વિસ્તારમાં જે ધારાસભ્ય જીતેલા હોય એ જ ધારાસભ્યના પસંદગીના નામ લોકોએ મંડળ પ્રમુખોમાં પસંદ થવા યોગ્ય બનતા હોય છે. પરંતુ ભરૂચ જિલ્લામાં હાલ જે નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે એ મુજબ વસ્તીના પ્રમાણમાં આ નિમણૂકોનું માપદંડ રાખવામાં આવ્યું હોય એમ દેખાતું નથી. ભરૂચ જિલ્લામાં કુલ 9 તાલુકા અને 4 નગરપાલિકાઓ આવેલી છે, જેથી ભરૂચ જિલ્લામાં કુલ 13 મંડળોના પ્રમુખ નીમવાના હતા. આ 13 મંડળોમાંથી જંબુસર વિધાનસભામાં 4 મંડળનો સમાવેશ થાય છે, જેમાં આમોદ તાલુકો, આમોદ શહેર, જંબુસર તાલુકો અને જંબુસર શહેર.
વિધાનસભામાં પાછલી વિધાનસભા દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય વિજેતા બન્યા હતા અને છેલ્લી ચૂંટણીમાં, એટલે કે વર્તમાન જે સત્ર વિધાનસભાનું ચાલી રહ્યું છે, એમાં જંબુસર બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દેવકિશોર સ્વામી 27,000 કરતા પણ વધારે મતથી વિજેતા બન્યા હતા અને જંબુસર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સૌથી મોટી સરસાઈ છે. ભારતીય જનતા પાર્ટી એક ભગવા વસ્ત્રધારી સંતને મેદાનમાં ઉતારતા મતદારોએ ખોબલે ખોબલા મત ભાજપને આપ્યા હતા અને જેને કારણે આટલી મોટી સરસાઈથી ભાજપનો વિજય થયો હતો. અને મંડળ પ્રમુખોની નિમણૂકમાં સામાન્ય રીતે એવી પરિપાટી છે કે ધારાસભ્ય જે વ્યક્તિઓને પસંદ કરે એ વ્યક્તિઓ મંડળના પ્રમુખ નિમાતા હોય છે. પરંતુ ગઈકાલે જાહેર થયેલા આ જંબુસર વિધાનસભાના ચાર મંડળ પ્રમુખોના નામોમાંથી આપણે ગણી શકીએ એ રીતે આ ચારેય ઉમેદવારો આમ તો ભાજપના જ છે, એટલે ચારે ચાર મંડળ પ્રમુખો આમ તો ધારાસભ્યશ્રીના જ કહેવાય, પરંતુ શું આ ચારે ચાર વિજેતા મંડળ પ્રમુખો ધારાસભ્યના છે ખરા? દેવકિશોર સ્વામી ધારાસભ્ય બન્યા પછી જંબુસર તાલુકાની પ્રજામાં જે ચર્ચાઓ ચાલી રહી છે, એ કાર્યકર્તાઓમાં પણ જે ચર્ચા ચાલી રહી છે, એ પ્રમાણે જંબુસર તાલુકાના ધારાસભ્ય એ બળવંતસિંહ પઢિયાર એટલે પિન્ટુ પઢિયાર છે, આવી સામાન્ય લોકોની ચર્ચા છે. જ્યારે જંબુસર શહેરમાં ચંદ્રકાંત પટેલ એ ધારાસભ્ય ગણાય છે. આમ જંબુસર તાલુકાના બે મંડળોમાં ચંદ્રકાંત પટેલ અને પિન્ટુ પઢિયારની ગણતરી એ કાર્યકર્તાઓ અને સામાન્ય જમાતમાં તો ધારાસભ્ય તરીકે જ ગણવામાં આવે છે. અને આ નવા મંડળ પ્રમુખોની ચૂંટણીમાં ચંદ્રકાંત પટેલ બે ટર્મથી શહેર પ્રમુખ હોવાના કારણે એમની દાવેદારી તો આ પ્રમુખ તરીકેના હરીફાઈમાં આવતી જ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના બંધારણ મુજબ બે ટર્મથી વધારે સળંગ કોઈ વાર પ્રમુખ રહી શકતા નથી. એટલે જંબુસરમાં મનન પટેલ એ શહેર પ્રમુખ તરીકે એમને નિમણૂક કરવામાં આવી છે. હવે સામાન્ય રીતે જંબુસર વિધાનસભામાં જંબુસર શહેરનું જે ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ છે, એ રાજકારણની તસવીર મુજબ એવી ગણતરી થાય છે કે મનન પટેલ એટલે માજી ધારાસભ્ય છત્રસિંહ મોરી જૂથના ગણાય છે અને ચંદ્રકાંત પટેલ ધારાસભ્ય સ્વામી જૂથના ગણાય છે. આમ છેલ્લા ઘણા લાંબા સમયથી આ બંને ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો વચ્ચે બે જૂથ જોવા મળતા હતા.
અને બંને સામસામે જોવા મળતા હતા. પરંતુ વર્તમાનમાં આ મનન પટેલ એ શહેર પ્રમુખ તરીકે નિમણૂક પામવામાં સફળ થયા છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામી બન્યા પછી જે જે લોકોનો સંબંધ છત્રસિંહ મોરી સાથે હતો એવા તમામ લોકોને પોતાના કટ્ટર વિરોધી માનવાનું વલણ એ ધારાસભ્ય દેવકિશોરનું રહ્યું છે અને એવા તમામ લોકોને પોતાનાથી અળગા રાખતા હોય એવું વારંવાર સ્પષ્ટ દેખાઈ પણ રહ્યું છે. તો પછી મનન પટેલને પસંદ કરવા પાછળનું કારણ શું? જંબુસર શહેરમાં ચાલી રહેલી ચર્ચા મુજબ મંડળ પ્રમુખોની ચૂંટણી પહેલા મનન પટેલ અને ચંદ્રકાંત પટેલ વચ્ચે એક ગુપ્ત સમજૂતી થઈ હતી અને સમજૂતીના ભાગરૂપે મનન પટેલને દેવકિશોર સ્વામીએ પસંદગીનો કળશ ઢોળ્યો હોય એમ મનાઈ રહ્યું છે. પરંતુ શરત એવી રખાઈ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે કે મનન પટેલે સ્વામીના કહ્યા મુજબ રહેવું પડશે. આમ ભરૂચ જિલ્લામાં એકમાત્ર પટેલ એ મનન પટેલ શહેર પ્રમુખ બનવામાં સફળ થયા છે. જંબુસર તાલુકામાં હાલના મહામંત્રી બળવંતસિંહ પટિયાર અને કિસાન મોરચાના આગેવાન કુલદીપસિંહ યાદવ આ બંને મુખ્ય નામો તાલુકાના મંડળ પ્રમુખ તરીકે ઉભરીને આવ્યા હતા. આગળ જણાવ્યા મુજબ પિન્ટુ પઢિયાર એટલે બળવંતસિંહ પઢિયાર એ જંબુસર તાલુકાના ધારાસભ્ય તરીકેની છાપ કાર્યકર્તા અને સામાન્ય પ્રજામાં પણ ધરાવે છે અને ધારાસભ્યશ્રીના અંગત હોવાના કારણે તેમનું જ નામ મંડળ પ્રમુખ તરીકે આવશે એમ મનાઈ રહ્યું હતું અને સામાન્ય રીતે બધા લોકો એવી અપેક્ષા પણ રાખી રહ્યા હતા કે પિન્ટુ જ પ્રમુખ બનશે. પરંતુ મંડળ પ્રમુખોની જે જાહેરાત પ્રદેશ દ્વારા કરવામાં આવી તેમાં જંબુસર તાલુકાના પ્રમુખ તરીકે કુલદીપ યાદવનું નામ આવ્યું હતું. આમ ધારાસભ્યની પહેલી પસંદગીના બંને નામોએ જંબુસર તાલુકામાં આમ તો આવ્યા નથી, તો આમ કેવી રીતે શક્ય બને? શું ધારાસભ્યનું વજન પાર્ટીમાં હવે ઘટી ગયું છે? કેમ ધારાસભ્યના પસંદગીના નામો એ મંડળ પ્રમુખમાં ન આવ્યા? એની ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો વળી આમોદ તાલુકામાં જે નામો આવ્યા હતા તેમાં મુખ્ય બે નામ દીપક ચૌહાણ અને મયુરધ્વજસિંહ રાજ હતા. આ તાલુકાના નામો હતા. તાલુકાના તમામ કાર્યકર્તાઓ એકત્ર થઈને ચૂંટણી અધિકારીને એવું જણાવ્યું હતું કે અમારા સૌના સર્વમતિથી દીપક ચૌહાણ જ અમારા એકમાત્ર ઉમેદવાર છે, એટલે લગભગ આમાં જ તાલુકાના મંડળ પ્રમુખની નિમણૂકમાં એ સરળ પદ્ધતિ હતી અને દીપક ચૌહાણ હાલ તાલુકાના મહામંત્રી તરીકે કામ પણ કરી રહ્યા છે અને ધારાસભ્યના પણ અંગત મનાઈ રહ્યા છે. સતત ધારાસભ્યની સાથે દરેક જગ્યાએ જોવા મળતા હોય છે, એટલે દીપક ચૌહાણે મંડળ પ્રમુખ બનવામાં સફળ થયા છે. પરંતુ અંદરખાને જાણવા મળ્યા મુજબ મયુરસિંહ રાજને તાલુકા પ્રમુખ બનાવવા માટેનો પ્રયાસ પણ અંદરખાને થયો હતો, પરંતુ તેમાં એમને સફળતા મળી ન હતી. તો વળી આમ જ શહેરના સંગઠનના પ્રમુખ બનવા માટે 8-8 લોકોએ પોતાની દાવેદારી રજૂ કરી હતી.
જેમના કારણે આમોદ શહેરનું માળખું રચવા માટે બન્યું હતું પોચીદું. આમોદ શહેરમાં જે લોકોના નામ મંડળ પ્રમુખ તરીકે ઉભરીને આવ્યા હતા તેમાં એક સાયકલવાળા, એક દૂધવાળા, એક લાઇટવાળા, આવા અનેક પ્રકારના નામો આવ્યા હતા અને તેમાંથી આમ તો ત્રણ નામોની ચર્ચા ચાલતી હતી. તેમાં એક મિથુન મોદી એટલે કે બબ્બુ, સગુન શાહ અને ભરત રાજપૂત, આ ત્રણ નામો મુખ્ય હરીફાઈમાં જોવા મળ્યા હતા. ક્યારેક ક્યારેક એવું કાર્યકર્તાઓમાંથી સાંભળવા મળતું હતું કે સગુન શાહનું નામ આવશે, તો સૌથી વધારે લોકો એવી આશા રાખીને બેઠા હતા કે ભરત રાજપૂતનું જ નામ આવશે, કારણ કે ભરત રાજપૂત ધારાસભ્યના અંગત મનાઈ રહ્યા છે અને એ ભરત રાજપૂતના નામની લોકોને આશા હતી અને ધારાસભ્યએ પણ આ નામની ભલામણ કરી હતી. મંડળ પ્રમુખોની નિમણૂકના સંદર્ભમાં વિધાનસભાની સંકલન સમિતિમાં ચાર નામ પસંદ કરવામાં આવ્યા હતા એવી વિગતો પ્રકાશિત થઈ હતી. આ ગુપ્ત માહિતી મુજબ જંબુસર વિધાનસભાની સંકલન સમિતિની બેઠકમાં જંબુસર તાલુકાના મંડળ પ્રમુખ તરીકે બળવંતસિંહ પરિયાર, શહેર પ્રમુખ તરીકે મનન પટેલ, આમોદ તાલુકાના બે મંડળોમાં આમોદ તાલુકાના મંડળ માટે દીપક ચૌહાણ અને આમોદ શહેરના પ્રમુખ તરીકે ભરત રાજપૂત, આમ ચાર નામો આ સમિતિમાં નક્કી થયા હતા. તો વિધાનસભાની સંકલન સમિતિમાં જ્યારે આ નામો નક્કી થયા હોય એવી જ ગુપ્ત માહિતી છે, તો એ ગુપ્ત માહિતીને સત્ય માનીએ તો પછી વિધાનસભાની સંકલન સમિતિએ નક્કી કરેલા નામોમાંથી આ બે નામો કેવી રીતે પરિવર્તિત થઈ ગયા? જે ચાર નામો જાહેર થયા છે, ચાર નામોમાં બે નામ આ સંકલન સમિતિમાં નક્કી થયેલા નામ કરતા અલગ આવ્યા છે, તો એનું કારણ શું? બે નામો ક્યાં બદલાય? તો જિલ્લા કક્ષાએ બદલાયા કે પ્રદેશ કક્ષાએ બદલાયા? અને હાલ તો માહિતી મળતી નથી, પરંતુ એવી લાગી રહ્યું છે કે જંબુસર અને આમોદ એપીએમસીની ચૂંટણીમાં ધારાસભ્યના કહેવાથી પ્રદેશ કક્ષાએથી જે લોકોના પ્રમુખ, ચેરમેન અથવા તો વાઇસ ચેરમેન તરીકેના નામોનું મેન્ડેટ ધારાસભ્યશ્રી દ્વારા લાવવામાં સફળ થયા હતા, એ મેન્ડેટની વિરુદ્ધ બંને એપીએમસીમાં હોદ્દેદારો જીતી આવ્યા હતા. આમોદમાં પણ ચૂંટણીમાં જે ઉમેદવારી પસંદ કરવાના હતા એના મેન્ડેટમાં પણ ધારાસભ્યશ્રીએ બનાવેલી પેનલમાંથી એક પણ નામ આવ્યું હતું નહીં ને ભાજપની જ વિરોધી પેનલ, જેને ધારાસભ્યનો ટેકો ન હતો, એ પેનલના તમામ ઉમેદવારોનો મેન્ડેટ આવ્યો હતો. વળી ચેરમેન, વાઇસ ચેરમેનની નિમણૂકમાં પણ ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્યની સલાહ મુજબ જે બે નામોનું મેન્ડેટ મોકલ્યો હતો, આ બંને મેન્ડેટ મેળવનાર ઉમેદવારોએ પોતાનું ઉમેદવારી પત્ર જ ન ભરતા વિરોધી પેનલના ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટાયા હતા. તો જંબુસર એપીએમસીમાં પણ ચેરમેનની નિમણૂક માટે ધારાસભ્યશ્રીની સલાહથી પ્રદેશે જે નામનું મેન્ડેટ મોકલ્યું હતું એ નામ વિરુદ્ધ ભાજપના ચૂંટાયેલા લોકોએ બીજા ઉમેદવારનું ફોર્મ ભરાવતા મેન્ડેટ વગરના ઉમેદવારની ચેરમેન તરીકે જીત થઈ હતી. આમ એપીએમસીના માળખામાં ધારાસભ્યની સલાહથી પ્રદેશે મોકલવામાં આવેલા મેન્ડેટ વિરુદ્ધ નિર્ણયો થતા કદાચ પ્રદેશે એવું વિચાર્યું હશે કે ધારાસભ્યની રાજકીય સમજણ કદાચ પરિપક્વ નહીં હોય અને એ પરિપક્વતાના અભાવના કારણે એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના માળખાએ નીચા જોવા જેવું થયું હતું અને એના જ કારણે કદાચ આ વર્તમાન મંડળ પ્રમુખોમાં ધારાસભ્યની લાગણીને પ્રદેશે કદાચ સ્વીકારી નહીં હોય એમ મનાઈ રહ્યું છે. આમ જંબુસર વિધાનસભામાં મંડળ પ્રમુખોની ચૂંટણીમાં ધારાસભ્ય પોતાની ઈચ્છા મુજબ પોતાના પસંદગીના લોકોને મંડળ પ્રમુખ બનાવવામાં સફળ ન નીવડતા ધારાસભ્યની છાવણીમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. અને ગઈકાલે વિજેતા બનેલા કેટલાક મંડળ પ્રમુખ પોતાના ટેકેદારો સાથે જ્યારે ધારાસભ્યને મળવા માટે ગયા ત્યારે પણ ધારાસભ્યનું નિરાશાજનક બોડી લેંગ્વેજ જોવા મળ્યો હતો ને મોઘો બનાવીને લઈ ગયેલો હાર જે ધારાસભ્યને પહેરાવીને એની સાથે આ કાર્યકર્તાઓ ફોટા પડાવવાના હતા, આ ધારાસભ્યશ્રીના શરીરમાં નિરાશા દેખાતા આ મોંઘો હાર પણ તેમને પહેરાવવાનું કાર્યકર્તાઓએ ટાળ્યું હતું. વળી પોતાના મંડળના જે તે પ્રમુખો નિમણૂક પામ્યા છે એ મંડળ પ્રમુખોને શુભેચ્છા આપતી અનેક ધારાસભ્યોએ પોતાના મંડળના પ્રમુખો માટે સોશિયલ મીડિયામાં કરી છે પોસ્ટ, પરંતુ આ જંબુસરના ધારાસભ્ય આજ સુધી એક પણ પોસ્ટ આ પોતાના મંડળના નિમાયેલા નવા પ્રમુખોને અભિનંદન કે શુભેચ્છા પાઠવતી સોશિયલ મીડિયામાં કરી નથી. બાકી આ ધારાસભ્ય સોશિયલ મીડિયામાં સૌથી વ્યસ્ત રહેતા ધારાસભ્ય છે. દરેક નાના કાર્યક્રમની પોસ્ટ એ સોશિયલ મીડિયા પર કરતા હોય છે, પરંતુ આ ધારાસભ્યએ પોતાના મત વિસ્તારમાં પોતાની કામગીરીને સુંદર બનાવવા માટે જેમનો સૌથી વધારે સહયોગની આવશ્યકતા છે તેવા મંડળ પ્રમુખને શુભેચ્છા પાઠવવાનો પણ આ ધારાસભ્યને યોગ્ય લાગ્યું નથી, કારણ કે ધારાસભ્ય આ નામોથી પસંદ થવામાં ખુશ જોવા મળતા નથી. અત્યંત વિશ્વાસુ સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ ગઈકાલે રાતથી જંબુસર તાલુકામાં કેટલાક આગેવાનો સાથે ધારાસભ્ય પણ ગાંધીનગર ગયા છે અને ખાસ કરીને જંબુસર તાલુકાના પ્રમુખ તરીકે જે કુલદીપસિંહ યાદવ એટલે નવું નામ એટલે કે બળવંતસિંહ પડિયારનું નામ લાવવા માટેના પ્રયાસ એક સંયુક્ત ટોળકી દ્વારા કરવામાં આવતા હોય એવું ધ્યાનમાં આવેલ છે, પરંતુ તેની સત્યતા અંગે કોઈ સચોટ માહિતી નથી. પરંતુ એ વાત તો સત્ય છે કે જંબુસર વિધાનસભામાં મંડળ પ્રમુખોની નિમણૂકમાં ધારાસભ્યના હાથ હેઠા પડ્યા છે.
અને આ ધારાસભ્યના હાથ હેઠા પડ્યા છે એ એમના માટે આવનારા સમયમાં કપરા સાબિત થાય તો નવાઈ નહીં, કારણ કે આવનારી વિધાનસભાની ચૂંટણીનું જ્યારે પૂરી થશે ત્યાં સુધી આ મંડળ પ્રમુખ હોય એ પ્રમુખ તરીકે કાર્યરત રહેશે અને વિધાનસભાના ઉમેદવારો પસંદગી કરતી વખતે પાર્ટીની જે પસંદગીની પ્રક્રિયા છે એમાં પાર્ટીના મંડળ પ્રમુખોની સેન્સ પણ લેવામાં આવતી હોય છે. ત્યારે આ મંડળ પ્રમુખોની સેન્સ અત્યંત અગત્યની બનશે. તો જો આગામી ટર્મમાં જ્યારે આ વર્તમાન ધારાસભ્ય બીજી ટર્મ માટે પોતાની ઉમેદવારી કરશે ત્યારે આ મંડળ પ્રમુખોની ભૂમિકા એ મહત્વની સાબિત થશે. પરંતુ એક વાત તો ચોક્કસ છે કે વર્તમાન મંડળ પ્રમુખોમાં જંબુસર વિધાનસભામાં જાહેર થયેલા નામોથી ધારાસભ્ય ખુશ નથી એ વાત એટલી જ સત્ય છે. અને ગાંધીનગર મુલાકાત માટે ધારાસભ્ય પણ કાર્યકર્તાઓ સાથે ગયા હતા એ વાત પણ સત્ય જ છે. દર્શક મિત્રો, જંબુસર વિધાનસભામાં જે પ્રકારે મંડળ પ્રમુખોના નામની ઘોષણા પાર્ટી દ્વારા કરવામાં આવી છે એ જોતા તો એવું લાગી રહ્યું છે કે ધારાસભ્યના પ્રદેશ કક્ષાએ વળતા પાણી થયા હોય એ આના ઉપરથી સ્પષ્ટ થાય છે. દર્શક મિત્રો, આલાપ ન્યૂઝની આવડવાણીમાં જંબુસર વિધાનસભામાં નવા નિમાયેલા મંડળ પ્રમુખોની કેટલીક વાતો મેં આપની સમક્ષ કરી છે. આપ આપની રીતે એને મૂલવશો. ભારત માતા કી જય.